નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના તાજા બજાર ભાવ અને આજે કપાસના ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે વાત કરીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા કપાસના બજાર ભાવ અને તેને લગતા તમામ સમાચાર મળતા રહે. આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો ખાંભા બારસો એકત્રીસ થી પંદરસો એક્યાસી, ઉપલેટા તેરસો થી પંદરસો સિત્તેર, મોરબી તેરસો થી સોળસો ચોવીસ, પાટણ તેરસો થી સોળસો નવ, ધંધુકા તેરસો થી પંદરસો બાવન, જેતપુર બારસો સુડતાલીસ થી પંદરસો એક્યાસી, જામજોધપુર બારસો પચાસ થી પંદરસો નેવું, ભિલોડા ચૌદસો પચાસ થી પંદરસો ચાલીસ, સાવરકુંડલા બારસો પચાસ થી સોળસો ત્રીસ, રાજકોટ ચૌદસો થી પંદરસો નેવું, હારીજ પંદરસો દસ થી પંદરસો વીસ, બહુચરાજી બારસો થી ચૌદસો બે, વિરમગામ બારસો ઓગણસાઠ થી પંદરસો છોતેર, વડાલી ચૌદસો ચુમ્માલીસ થી સોળસો ચૌદ, ધારી એક હજાર પંચોતેર થી પંદરસો એક, બાબરા અગિયારસો દસ થી સોળસો છ, ધાંગધ્રા અગિયારસો થી પંદરસો આઠ, કુકરવાડા બારસો એસી થી પંદરસો નેવું, સિદ્ધપુર ચૌદસો થી સોળસો તેતાલીસ, દિયોદર ચૌદસો પાંચ થી ચૌદસો પંચાવન, ચાણસ્મા બારસો બાણું થી પંદરસો બેતાલીસ, જોટાણા બારસો બાવન થી ચૌદસો ત્રેવીસ, ભેસાણા એક હજાર એક થી પંદરસો છ્યાસી, આંબલીયાસણ ચૌદસો એકતાલીસ થી પંદરસો છવ્વીસ, જસદણ તેરસો થી પંદરસો એસી, લીલિયા મોટા બારસો અઠ્યાવીસ થી પંદરસો આડત્રીસ, પાલીતાણા બારસો પચાસ થી સોળસો, ગોંડલ બારસો એકાવન થી સોળસો એક, જામનગર એક હજાર થી પંદરસો એસી, હળવદ તેરસો થી સોળસો સિત્તેર, વાંકાનેર બારસો સાઠ થી સોળસો, હિંમતનગર ચૌદસો એસી થી પંદરસો છોતેર, તળાજા અગિયારસો પચાસ થી પંદરસો પંચોતેર, અંજાર તેરસો પચાસ થી પંદરસો પંચાણું, થરા તેરસો પચાસ થી પંદરસો એકતાલીસ, બોટાદ બારસો થી સોળસો પચીસ, મહુવા તેરસો છ થી પંદરસો આઠ, વિસનગર અગિયારસો પચાસ થી સોળસો પચીસ, સિહોરી બારસો પાંત્રીસ થી પંદરસો એકતાલીસ, માણસા તેરસો આડત્રીસ થી સોળસો બાર, અમરેલી એક હજાર ચાલીસ થી સોળસો દસ, ભીલડી ચૌદસો થી ચૌદસો, કડી તેરસો એકત્રીસ થી પંદરસો બ્યાસી, જામખંભાળિયા તેરસો પાંચ થી ચૌદસો છાસઠ, ભાવનગર અગિયારસો એકાવન થી પંદરસો પંચાવન, તલોદ ચૌદસો પાંત્રીસ થી પંદરસો પિસ્તાલીસ, ખેડબ્રહ્મા ચૌદસો ચાલીસ થી પંદરસો નવ. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Krushi Jankari યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.